તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. માતેલા સાંઢની જેમ આવતી કાર ચાલીને જતા યુવકને ફૂટબોલની જેમ ઉછાળતા મોત. જી હા મિત્રો, ભારતમાં દરરોજ હજારો માર્ગ અકસ્માત થાય છે, જેમાં ઘણા લોકોના દુઃખદ મૃત્યુ થાય છે. મોટા ભાગના અકસ્માતમાં ફૂટપાથની ઝડપે દોડતા વાહનોના કારણે થાય છે, પરંતુ આ અકસ્માત પર કાબુ મેળવવામાં આવતો નથી. ત્યારે હૈદરાબાદથી એક માર્ગ અકસ્માત એક ભયાનક વિડીયો સામે આવી રહ્યો છે, જે જોઈ લોકો હચમચી ગયા છે. જી હા મિત્ર, શું હતું વિડીયોમાં તમને જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ વિડીયોમાં હૈદરાબાદ જીડી મેટલા વિસ્તારનો છે, જ્યાં એક કાર જ્યાં એક યુવાનને રોડ કિનારથી પસાર કરી રહ્યો હતો ત્યારે ટક્કર મારી હતી. આ ઘટનાને જીડી મેટલના પોલીસ સ્ટેશનના કાર્યક્ષેત્ર હેઠળ ગજુલા રામરામ ખાતે બની હતી અને સીસીટીવીમાં કેદ થઈ હતી. જી હા મિત્રો, યુવકનું કમકમાટી ભર્યું મોત. ટક્કર એટલી જોરદાર હતી કે યુવકને હવામાં ઉછળીને દૂર પડી ગયો અને તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. બીજી તરફ શખ્સ પણ વેડફાયો હતો. માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિની ઓળખ અડતાલીસ વર્ષીય સુરક્ષા ગાર્ડ ગોપી તરીકે થઈ છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે ગોપી રોડ પર કિનારે જઈ રહ્યો છે અને સામેથી એક સ્પીડ કાર આવે છે અને જે અચાનક જોરથી અથડાઈ અને થાંભલા સાથે અથડાય છે અને તે જ સમયે કારમાં સવાર તમામ યુવક કારમાંથી નીચે ઉતરીને તરત જ ભાગી છૂટ્યા હતા. કાર ચાલકને નશામાં હતો. મીડિયા રિપોર્ટ અનુસાર અકસ્માત સમયે ડ્રાઈવર દારૂના નશામાં હતો. આ વિડીયોમાં જોઈને તમે એક પણ વ્યક્તિ હોશમાં ઉડી ગયા છો. પોલીસના આ મામલે તપાસ કરી રહી છે. પોલીસે કાર ચાલકની ધરપકડ કરી હતી, જ્યારે પાંચ લોકો ફરાર છે. સ્થાનિક વહીવટીતંત્રનું કહેવું છે કે તેઓ ફરાર લોકોની વહેલી તકે ઝડપી લેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.